Krishna cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના સિંગદાણાના મોદક બનાવીશું રબડીવાળા. તો ચાલો, તો અહીંયા એ લગભગ મેં 500 ગ્રામ જેટલું દૂધ લીધું છે. 500 ગ્રામ દૂધને સરસ મજાનું ઉભરો આવવા દેવાનો છે. ઉભરો આવે પછી તેમાં 1/4 જેટલી એલાયચી પાવડર અને કેસરના વાળા 10થી 12 નાખી દેવાના, જેથી તેનો કલર સરસ આવશે. પછી તેમાં અહીંયા 125 ml જેટલું ખાંડ નાખવાની, એટલે કે અડધી વાડકી જેટલી ખાંડ નાખી દેવાની છે અને બરાબર તેને ઉકળવા દેવાનું છે અને બરાબર ઉકળી જાય ત્યાં સુધી તેની રાહ જોવાની છે. અને અહીંયા મારા પાસે ફ્રેશ મલાઈ ઘરની પડી જ હતી, 2 ચમચી જેટલી તેને નાખી દેવાની છે અને બરાબર હલાવવાની છે. તેનાથી રબડી ખૂબ જ સરસ થશે. જો મલાઈ ના હોય તો એક પેકેટ મિલ્ક પાવડર નાખી દેવું, તેનો માવો સરસ થશે. આ રીતે ઉભરો આવે એટલે ગેસને ધીમો કરી દેવાનો અને આજુબાજુની કિનારીની મલાઈ ખાસ કરીને લઈ લેવી, જેથી તે રબડી તમારી ખૂબ જ સરસ થશે. તેને સતત હલાવતા રહેવું. પછી તેને મીડિયમ તાપે થવા દેવું, થોડું દૂધ ઓછું થાય પછી. અહીંયા મેં શેકેલા સિંગદાણા લીધા છે 200થી 250 ગ્રામ. તેને છોતરા કાઢી લેવાના છે. પછી મિક્સરના બાઉલમાં તેને ક્રશ કરી લેવાના છે. એકદમ પાવડર નથી કરવાનો, થોડા ક્રશ થોડા રાખવાના છે. અને અહીંયા રબડી તૈયાર થઈ ગઈ છે. રબડીને બીજી કઢાઈમાં એટલા માટે કાઢી છે, મારી પાસે નોનસ્ટિક પેન નથી એટલે મેં બીજી કઢાઈમાં કાઢી લીધું છે, જેથી આજુબાજુનો સિંગદાણાનો ભૂકો આજુબાજુ ચોંટી ન જાય એટલા માટે. અને નોનસ્ટિક પેનમાં એવું થતું નથી. તો અહીંયા મેં બીજી કઢાઈમાં રબડી કાઢીને તેની અંદર સિંગનો ભૂકો નાખી દીધો છે. થોડો થોડો કરીને આપણે સિંગનો ભૂકો નાખવાનો છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું, એકદમ નથી નાખવાનું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા મેં થોડું સૂકું કોપરું નાખ્યું છે, એકદમ અડધી વાડકી જેટલું, અને જે વધેલો સિંગદાણાનો ભૂકો, 2 ચમચી દળેલી ખાંડ નાખી છે, થોડી ઓછી લાગે છે એટલા માટે. પછી અહીંયા આપણે બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. તો અહીંયા થોડું દૂધ નાખવું પડશે, થોડું ડ્રાય થઈ ગયું છે. આપણે એકદમ સોફ્ટ બનાવવાનો છે મોદક. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. આપણે ધીમા તાપે તેને થવા દઈશું. થોડું ઘી છૂટે પછી જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. નોનસ્ટિક પેનમાં આ રીતે ચોંટતું નથી હોતું, એટલે નોનસ્ટિક પેન હોય ત્યાં સુધી તમે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે સરસ મજાનું ઘી છૂટું પડી ગયું છે અને એક પ્લેટમાં કાઢીને તેને ઠંડુ થવા દઈશું. પછી આપણે મોદકમાં મોલ્ડમાં આપણે કાજુ અને સોરી બદામ અને પિસ્તાની કતરણ પાથરી દઈશું અને પછી જે આપણે માવો બનાવ્યો હતો તે માવો પાથરી દેવાનો છે, અંદર લગાવી દેવાનો છે મોલ્ડમાં.
બંને સાઈડ આપણે તે માવો લગાવી દઈશું અને પછી વચ્ચે આપણે બે દ્રાક્ષ મૂકીશું. તમારે કાજુ કે બદામ મૂકવા હોય તે પણ તમે મૂકી શકો છો. તો આ મોદક ખૂબ જ સરસ લાગે છે, તમે પણ જરૂરથી આ રીતે બનાવજો. તો તેને બરાબર દબાવી લેવાનું છે અને આજુબાજુની કિનારીમાંથી જે માવો નીકળે તેને કાઢી લેવાનો અને સરસ મજાના આપણા સોફ્ટ મોદક તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના આપણા મોદક દેખાય છે. તો અહીંયા બીજું પણ આપણે બનાવી લઈશું મોદક, પિસ્તા અને બદામની કતરણ લગાવીને અને માવો ભરી દેવાનો બંને સાઈડ અને દ્રાક્ષ લગાવી દઈશું અને પછી તેને દબાવી લઈશું. આજુબાજુની કિનારીમાંથી માવો કાઢી લેવાનો છે. તો આપણા સરસ મજાના મોદક તૈયાર થઈ ગયા છે. તો અહીંયા એક સર્વિંગ પ્લેટમાં આપણે ઝીણું કોપરાનો છીણો નાખી દેવાનો છે, જેથી મોદક આપણા નીચે ચીપકે નહીં. અને દળેલી ખાંડ હોય તે પણ તમે નાખી શકો છો, પણ અહીંયા સૂકું કોપરું નાખ્યું છે મેં. અને પછી બધા મોદક આ રીતે ગોઠવી દઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના આપણા મોદક તૈયાર છે. પીનટ મોદક, પીનટ rabdi modak તૈયાર છે.